શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક પાંચવો, નારાયણ દાસ દીવાન કો જો અધૂરો હતો. તામે કલ યહાં તક આયો હતો जो जब श्री सत्याजी श्री महाप्रभु जी वल्लभाचार्य जी की पौत्री श्री गोपीनाथ जी की बेटी वीरा सो कहे जो जा गाम में नित्य इतने मनुष्य भूखे रहत है ता गाम में जलपान कैसे लियो जाए। तासो हो तो या गाम के बाहिर जाई स्नान करी के रसोई ताहा करूंगी। फिर आगे ये प्रसंग आयो हो तो जब नारायण दास को कोई बुलावन गयो, नारायण दास आई के जानियो जो ऐसो भयो है, सो नारायण दास तत्काल बादशाह पास जाई के अर्ज करी जो साहिब उन बंदीवानन को दिन बहुत भये है, जो तुम कहो तो उनको जो कछु द्रव्य थोरो बहुत दे, सो लिखाई पटाई के फेरी इनको काम की बहाली सौंपिए, सो फेरी अपने घर में ये द्रव्य बहुत देंगे। એટલે જે બાદશાહના મનમાં જે ભાવ હતો કે એ લોકોએ જે ખોટું કામ કર્યું છે એની ઉપર જે દંડ ફટકાર્યો છે એ દંડ મને મળવો જોઈએ, પણ એ દંડ આપી શકતા નહોતા એટલે એમને કેદ કર્યા હતા. જો દંડ આપી દીધો હોત તો એમને કેદ ના કર્યા હોત, પણ દંડ ના આપ્યો એટલે કેદ તો કરવા પડે, એ નિયમ છે. પણ કેદ કર્યા પછી હવે દંડ કેવી રીતે આપી શકે? એટલે અહીંયા શ્રી સત્યાજીના હૃદયનો જે ભાવ છે કે એમને મુક્તિ મળે, તો હવે એના માટે થઈને જ નારાયણદાસે સુંદર એક ત્રીજો રસ્તો કાઢ્યો અને એ રસ્તો હવે બાદશાહને સમજાવી રહ્યા છે. હવે એ વખતે જ્યારે કહ્યું કે આ બધા ધન આપશે, અમને તમે બાંધી રાખ ગોંધી રાખ્યા છે જેલમાં, એના કરતાં છોડી મૂકો. તબ આ બાદશાહને નારાયણ દાસ સો કહ્યો जो आशी बात है, सो नारायण दास बंदी खाने के पास आई निकसे।
એવું નક્કી થયું કે એ લોકોને છોડવા પણ સામે જામીન લેવા અને એ લોકોએ કામ કરીને ભરવું પડે એવું લખીને આપવું. એ આવશે આગળ. હવે આ બાદશાહે જો સંમતિ આપી એટલે નારાયણદાસ દીવાન આવ્યા છે જેલખાના પાસે, બંદી બંદીખાના પાસે આવીને નીકળ્યા ત્યારે તે બંદીવાન એટલે જે જેલના જે કેદીઓ છે એ નારાયણદાસને જોઈને, તબ વે બંદીવાન ઇન નારાયણદાસ કો દેખી કે બહોત હી શોર કરી ઉઠે. તબ નારાયણદાસ દરવાજો ખુલાઈ કે ઉન સગરેન કો બાહિર નિકસવાઈ લીએ. તબ ઉનન કહી, સાહિબ હમકો ખલાસ કરો. કેટલી વેદના હશે કેદીઓને કે એમને જીવવાની ઈચ્છા જ નથી. હવે તો એમને એમ થાય છે કે જો મારી નાખે તો અમે છૂટી જઈએ, આમાંથી મુક્તિ મળી જાય આ દુઃખમાંથી. સાહિબ હમકો ખલાસ કરો. તબ નારાયણ દાસ ઉનસો કહે, તુમ દામ ક્યોં નહીં ભરત હો? તબ ઉન નારાયણ દાસ સો કહે, હમ તો યહાં રૂકે હૈ, તાતે દામ કોણ ભરે? તબ નારાયણ દાસ ને નવી સિંદા બુલાએ. પાછે એક કો એક આપુસ મેં જામીન લે દંડ ચુકાઈ નારાયણ દાસને સગરે બંદુઆ છોડી દીએ. નવી સિંદા એટલે પાંચ જણા પંચ કહેવાય ને આપણામાં, એવી રીતે પંચ બોલાવ્યું અને એમની હાજરીમાં એકની સામે એક જામીન લીધો. એમના કુટુંબનો ઘરનો કોઈ હોય એ જામીન થાય. જો આ ના ભરે કે ભાગી જાય તો એનો એના ઘરમાં જઈ અને એને જપ્તી કરવામાં આવે, એવી વ્યવસ્થા જામીન કહેવાય. એટલે એ રીતે બધાને છોડી દીધા. પાછે ઉનકે માથે દંડ કર્યો હતો સો ફરદ બાદશાહ કો બાંચી સુનાઈ और उनके सर्व समाचार कहे। तब बादशाह नारायण दास ऊपर बहुत प्रसन्न भयो। पाछे नारायण दास दरबार ते अपने घर आई श्री सत्याजी को दंडवत करी विनंती करी, जो राज आपकी कृपा ते सब बंदीवान को छुड़ाई आयो हूँ। सो वे सगरे अपने अपने घर को गए। तब श्री सत्याजी नारायण दास ऊपर अति प्रसन्न हुई, उठी के स्नान करी के रसोई करी श्री ठाकुर जी को भोग समर्पी समयानुसार भोग सराई आपू भोजन करी के नारायण दास को और वीरा को पातरी धरे।
और नारायण दास प्रसाद ले दरबार गए। इतने ही यह बात काहू ने बादशाह के आगे नारायण दास की चुगली करी, जो हजरत नारायण दास के गुरु की बेटी नारायण दास के घर उतरी है, तिन कछु कही है, तासो नारायण दास ने सगरे बंधुआ छोरी दिए है। तब नारायण दास सो बादशाह ने पूछी, जो आज तेने सगरे बंधुआ एक ही बेर छोरी दिए, सो यह कहा काम कर्यो? तब नारायण दास ने बादशाह सो कही, जो हजरत नित्य पचास रुपया तो उनको खर्च दरबार सो लगतो और आमदानी કછું આતી નાહી, કારણ કે કેદીઓને રાખવા માટે પણ જે રોજ ચણા ખવડાવવા પડતા અને બીજા એ લોકોના માટે માણસો રાખવા પડે સેવકો, એનો પગાર, એમ થઈને રોજનો એ જમાનામાં પચાસ રૂપિયાનો ખર્ચ તો થતો હતો અને આવકમાં તો એ લોકો અહીંયા હોય એટલે કશું કમાઈને તો આપી શકે નહીં. તાસો એક કો જામીન એક કરી કે છોરી દિએ હે और अपने घर के श्री बेटी जी के सर्व समाचार बादशाह आगे नारायण दास ने कहे। ताते एक ही बार सब बंधुआ छोरे हैं। तब नारायण दास की गुरु भक्ति देखी के बादशाह नारायण दास ऊपर बहुत प्रसन्न भयो। पाछे उन बंदीवानन के તે થોરો થોરો દ્રવ્ય આવન લાગ્યો. હવે એ લોકો તો છૂટ્યા એટલે એમને સારું લાગ્યું અને એમણે જામીન આપ્યા જ છે, એટલે જે કામ કરવા લાગ્યા એમાંથી જે આવક થવા લાગી એ અહીંયા જમા કરવા લાગ્યા. તબ નારાયણ દાસ ને બાદશાહ સો ફેરી અરજ કરી, જો દેખો હજરત, કાલ ही तो उन बंदीवान को छोरे है और आज ही इतनो द्रव्य आई पहुंच्यो है, और जो वे बंधे ही रहते तो आज द्रव्य कहाँ सो आवतो, और ये बाजी तो सकत नाही, काहे ते जो आपस में एक को एक जामीन है, ताते अपने तो पैसा न सो काम है, कछु इनको बंदी खाने में देवे को काम नाही। पाछे यह बात नारायण दास की सुनी के बादशाह नारायण दास ऊपर बहुत प्रसन्न भयो और एक सिरोपाव दे नारायण दास को घर पठायो। सो सिरोपाव पहरी नारायण दास तत्काल ही अपने घर आई के श्री सत्या बेटी जी को दंडवत करे। पाछे केतेक दिन श्री सत्या जी आप नारायण दास के घर बिराजे। ता पाछे पुरुषोत्तमपुरी श्री जगन्नाथ राय जी के दर्शन को श्री सत्या बेटी जी पधारे। सो तथा तहाँ श्री जगन्नाथ राय जी के दर्शन करी कछु दिन रही पाछे फिरे। सो श्री सत्या जी फेरी कछुक दिन नारायण दास के घर बिराजे। आई के पाछे जब बेटी जी अड़ेल को विदा मांगे तब नारायण दास ने श्री सत्या बेटी जी को बहुत आभरण पहरावनी रोकड़ी भेंट करी और कितनो सामान नारायण दास श्री गुसाई जी को भेंट पठाए। पाछे मार्ग में अपनो रसालो असवार दे श्री सत्या जी को श्री गुसाई जी के पास पहुँचते करे। सो मनुष्य नारायण दास के श्री सत्या बेटी जी को पहुँचाई के श्री गुसाई जी को पत्र लिखाई के वे नारायण दास पास आए। तब नारायण दास को वह श्री गुसाई जी को पत्र दे के वे मनुष्य सीख ही मा, सीख मांगी के अपने घर गए। पाछे वा पत्र को माथे चढ़ाई के नारायण दास ने वांच्यो, सो बांची के बहुत आनंद पायो। तब उन नारायण दास ऊपर श्री गुसाई जी ऐसी कृपा करते। सो श्री सत्या बेटी जी श्री गुसाई जी पास आई के नारायण दास की बहुत बड़ाई करी, सराहना करी। तब श्री गुसाई जी सत्या बेटी जी सो कहे, जो वह मेरो नारायण दास ऐसो ही है। હવે આજે તો શ્રી હરિરાયજી મહાપ્રભુજી આપશ્રીનો પ્રાગટ્ય ઉત્સવ છે. સર્વ વૈષ્ણવને શ્રી હરિરાયજી મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. અને આપનું બાળપણ એ તો શ્રી ગોકુલમાં વીત્યું હતું અને આપ એંસી વર્ષે નાથદ્વારા આવ્યા હતા. એ સિવાય આપ રાજસ્થાનમાં પણ જેસલમેર ને વગેરે પણ રહ્યા હતા. અને આપનું એ જે જીવન કવન છે એના જે પીક છે એ ગઈકાલે જ મૂક્યા છે હિન્દીમાં, અને જો શક્ય હશે તો આજે ગુજરાતીમાં મૂકીશ. અને એમાં જે હિન્દીમાં પીક છે એમાં સૌથી છેલ્લે માર્ગની સ્થિતિનું જે વર્ણન જે કરેલું છે એ મેં અલગથી પણ મૂક્યું છે. અને માર્ગની સ્થિતિનું દુઃખ એવું તો શ્રી હરિરાયજી આપ શિક્ષાપત્રમાં વર્ણન કરતા અને તે વખતે સમજાતું નહીં કે આ માર્ગની સ્થિતિનું દુઃખ એટલે શું, પણ આ જ્યારે જીવન કવનમાં છેક છેલ્લે બે પેરેગ્રાફમાં માર્ગની સ્થિતિનો જે પ્રસંગ બન્યો હતો એમાં બધું જ ઊંડાણથી વર્ણન છે, એ સમજાયું કે માર્ગની સ્થિતિનું શું દુઃખ. હજી પણ એ નથી સમજાયું કે માર્ગની સ્થિતિમાં શેનો અભાવ થાય કે અને શું, એવું કંઈ નહીં, પણ માર્ગની સ્થિતિનું એક મર્યાદા જે પુષ્ટિ માર્ગને નક્કી કરેલી હતી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપે, શરૂઆત ત્યાંથી જ થાય છે તે પ્રસંગમાં કે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ જે દસ જન્મનો અંતરાય દમલાજીને કહ્યો, જ્યારે આપના ગોદીમાં, દમલાજીની ગોદીમાં શ્રી મહાપ્રભુજી આપ મસ્તક શિર પધરાવીને સૂઈ રહ્યા હતા અને ગોવર્ધન પર્વત ઉપરથી તલેટીમાં જ સૂઈ રહ્યા હતા ગિરિરાજજીની, અને ગોવર્ધન પર્વત ઉપરથી શ્રીનાથજી આપ આપના ચરણમાં તો નુપુર હોય જ, એટલે આપ ચાલીને આવતા હતા તો એ નુપુરનો અવાજ થયો, એટલે સાક્ષાત આપ તો લીલા લીલામાં તો આપ લલિતાજી છો, એટલે સ્વામિનીજી અત્યારે જાણે કે સ્વામિનીજીની સેવામાં છો ગૂઢ રૂપે, એટલે આપે રોકી લીધા અને કહ્યું કે આપ ત્યાં જ ઠાડા રહો, કેમ કે હજી નજીક આવશો તો હજી આ ચરણના નુપુરનો અવાજ આવશે તો નિદ્રામાં ખલેલ પડશે. પણ જ્યારે વલ્લભ જાગ્યા અને જાણ્યું કે આ તો દૂર થાડા છે મારા ઈષ્ટ, એટલે કહ્યું કે કેમ ત્યાં થાડા છો, આવો આવો બાવા. ત્યારે કહ્યું કે આ આપના સેવકે મને રોકી લીધો. આ લીલા હતી. ગોવર્ધનનાથજી જાણતા હતા કે આવું કહીશ એટલે વલ્લભ અપ્રસન્ન થશે અને છેવટે પુષ્ટિ માર્ગની સ્થિતિ તે વધશે. અને ખરેખર જ વલ્લભે પછી એ વખતે અપ્રસન્ન થઈ અને દમલાજીને કહ્યું કે તને તો દસ જન્મનો અંતરાય થશે લીલા પ્રાપ્તિ માટે. તો આ પણ એક ખરેખર આપનો જે ભાવ હતો હૃદયમાં કે વૈષ્ણવો માટે જે મેં પ્રતિનિધિ કર્યા છે દમલાજીને, એ દમલાજી તો આવે જ વારંવાર. એટલે પ્રથમ વખત તો છ દેહથી પ્રગટ થયા, જે લલિતાજીનું સ્વરૂપ છે અને દામોદરદાસ હરસાનીજી તરીકે, પણ પછીના જે જન્મો છે દસ, એમાં કોઈ ને કોઈ વૈષ્ણવના હૃદયથી આપે આપની વાચા રજૂ કરી છે અને એ રીતે આપે દસ જન્મનો જે અંતરાય સ્વીકાર્યો છે એનો એક અભ્યાસ કરી અને હરિ હરિરાય મહાપ્રભુજીએ જે સંવાદ કર્યો એમાં આ નિચોડ આવ્યો કે ચારસો વર્ષનો જે માર્ગની સ્થિતિ હતી એ નિશ્ચિત હતી. અને એમાં પછી દામોદરદાસ હરસાનીજીએ સો વર્ષનો ઉમેરો વિનંતી કરીને કરાવ્યો, કારણ કે આપ શ્રી વલ્લભના સાનિધ્યમાં હતા અને વલ્લભને પ્રસંગ જાણ્યા હશે ત્યારે આવી રીતે વિનંતી કરી હશે, એમ કરીને પાંચસો વર્ષ. અને જ્યારે પછી બીજા પચાસ વર્ષ માટે હરિરાયજી પણ લાલાયિત રહેતા કે કેવી રીતે હું એવું કરું કે જેથી માર્ગની સ્થિતિ વધે, ત્યારે જે એક પ્રસંગ બન્યો કે આપે આપના જે એક સેવક હતા નામધારી વૈષ્ણવ પરમાનંદ, કારણ કે પરમાનંદ સ્વામી એ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના જે સેવક છે એ નહીં, પણ આ એક સાધારણ વૈષ્ણવ, પણ એ નામધારી વૈષ્ણવ જે સોનારનું કામ કરતા અને હરિરાયજીથી જોડાયેલા રહેતા, હરિરાયજીથી દીક્ષિત થયેલા, એટલે દૈવી પણ હોઈ શકે, પણ એમણે નામ પ્રાપ્તિ કરેલી હતી હરિરાયજીથી. અને એમને સોનીનું કંઈ પણ સોંપતા, એમાં એક વખત કુલે સિદ્ધ કરવા માટેની આજ્ઞા કરી અને સુવર્ણની સુંદર કુલે કુલે સુંદર સિદ્ધ થઈ. જ્યારે કુલેને જોઈ ત્યારે થયું કે આ તો શ્રીનાથજીને લાયક છે. તે વખતે શ્રી ગોકુલનાથજી આપ શ્રી ગોવર્ધન પર્વત ઉપર શ્રીનાથજીની સેવામાં હતા, એટલે સ્વાભાવિક છે કે શ્રી ગુસાઈજીની લીલા પ્રવેશ થયો એ પછીનો જ આ પ્રસંગ છે. અને એવું પણ વર્ણન કર્યું છે કે શ્રી ગુસાઈજી આજ્ઞા કરી હતી કે અમે લીલા કરીને જઈએ પછી કોઈને આપ પ્રત્યક્ષ પ્રગટ ન થતા કે કોઈથી વાતો ન કરતા. પણ અહીંયા તો શ્રી ગોકુલનાથજી તો આપ સાક્ષાત જ ઈશ્વર છે, એના અનેક પ્રમાણો છે અને આપનું સામર્થ્ય તો એ પુષ્ટિ સૃષ્ટિમાં પ્રસિદ્ધ છે. એટલે શ્રી ગોકુલનાથજીથી ઠાકોરજી વાત કરતા ત્યાં શ્રી ગુસાઈજીની આજ્ઞાનું પાલન ન કરતા, એટલે કે આપ સાક્ષાત શ્રી ગુસાઈજી સ્વરૂપ જ છે શ્રી ગોકુલનાથજી. એટલે વાત પણ કરતા અને એમના સાથે નિયમ આવો કંઈ રહ્યો નહીં, કારણ કે આપ સર્વ સામર્થ છે ને આપ સૌથી વાલા છે શ્રીનાથજીને શ્રી ગુસાઈજી પછી. એટલે શ્રી ગુસાઈજીના સેવામાં હતા તે વખતે અહીંયા હરિરાયજીએ કહ્યું આ જે કુલે જોઈને કે આ જો તમે જઈ અને શ્રી ગોકુલનાથજીને કહો કે આ ધરવી છે, અમારી અમારી વિનંતી છે. એટલે જઈને વાત કરી અને એ વખતે જાણે આ કુલે જોતાની સાથે જ હરિરાયજીને એટલું પણ અંદેશો આવી ગયો કે જરૂરથી આ તો શ્રી ગોવર્ધનનાથજી આ કુલે જોઈને ખૂબ પ્રસન્ન થશે અને જરૂર કંઈક માગવાનું કહેશે. અને આ સોરી ગોકુલનાથજી બહુ જ પ્રસન્ન થશે, કંઈક માગવાનું કહેશે, તો પછી તમે પચાસ વર્ષનો બીજો એક અધિક પુષ્ટિ માર્ગની સ્થિતિનો સમય માગી લેજો. આવી રીતે સમજાવીને મોકલ્યા અને ત્યાં શ્રીનાથજી માટે થઈને જે કુલે હાથમાં આવી તો એ જોઈને ખૂબ પ્રસન્ન થયા. અને પણ એ વખતે તો આમે કશું કહેવાનો સવાલ નથી, આ વરદાન કે કંઈ જોઈએ છે એવો, પણ જ્યારે આપે આપનો જ પ્રાગટ્યોત્સવ હતો શ્રી ગોકુલનાથજીનો જે આવે છે તે માગસરમાં, અને એ ઠાકોરજીને જ્યારે કુલે આપે ધરી તો ઠાકોરજી એટલે કે શ્રીનાથજી એટલા પ્રસન્ન થઈ ગયા. અને શ્રીનાથજીએ તો પ્રસન્ન થઈ અને જે પ્રસન્નતા જોઈ એટલે શ્રી ગોકુલનાથજી પણ અધિક પ્રસન્ન થયા. અને શ્રી ગોકુલનાથજીએ પછી બહાર આવી અને સોનીને બોલાવ્યા અને કહ્યું કે આજે તું જે જોઈએ એ માગી લે, કારણ કે આપનો સ્વભાવ તો આવો જ હતો. આપને તો ગોકુલના રાજા પણ કહેતા અને આપના સ્વભાવ વિશે તો ચર્ચા આવી નીકળી જ હતી. જ્યારે જગન્નાથ રાયજી તરફ શ્રી ગુસાઈજી સાથે એક વૈષ્ણવ ચાલીને જઈ રહ્યા હતા, માર્ગમાં જઈ રહ્યા હતા, ત્યારે આપે પૂછેલું સામે ચાલીને શ્રી ગુસાઈજીને કે શ્રી ગોકુલનાથજી શું ઈશ્વર છે?
એમ કરીને વાત કાઢી હતી કે એ જે વૈષ્ણવોને તો આપ આપે જ છે, પણ જે બીજા બ્રાહ્મણો આવે તો એમને પણ લૂંટાઈ લૂંટાઈ કરે છે. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે હા, એ તો એવા જ છે, એમ કરીને આપે વાતને ગૂઢ રાખી આગળ વિસ્તાર ન કર્યો, પણ એવું કહ્યું કહી દીધું કે હા, એવા જ છે. તો એવા શ્રી ગોકુલનાથજીએ તો સ્વભાવ પ્રમાણે વળી પાછું પેલા જે પરમાનંદ સ્વામીને બોલાવીને કહ્યું કે તું માગી લે. અને તે વખતે પરમાનંદ સ્વામી પરમાનંદ જે હતા સ્વામી એમના હરિરાયજીના, એમણે કહ્યું કે માર્ગની સ્થિતિ પચાસ વર્ષ બીજી થાય. અને એ એક ક્ષણે ગોકુલનાથજીને આશ્ચર્ય થયું કે આવું કેવી રીતે તું માગી શકે? તો પછી કીધું કે મને હરિરાયજીએ આવી રીતે આજ્ઞા કરી હતી, અમારા ગુરુ છે. ત્યારે ગોકુલનાથજીએ જઈને શ્રી ગોવર્ધનનાથજીને કાલાવાલા કર્યા કે બાબા, મેં તો વરદાન માગને કો કહ્યો, એ માગ લિયો, તો અભી કા ભયો દેનો હે? ત્યારે શ્રી ગોવર્ધનનાથજીએ પ્રસન્નતાથી પચાસ વર્ષ બીજા ઉમેર્યા અને આ રીતે માર્ગની સ્થિતિ હવે સાડી પાંચસો વર્ષની ગણાઈ. અને એ સાડી પાંચસો વર્ષ એ બસ આ આજથી અમુક વર્ષ પહેલાં ઓગણીસો ને છન્નુંમાં, ઈસવીસન ઓગણીસો ને છન્નુંમાં અને આમ સંવંત બે હજાર ને પચાસમાં એ પૂર્ણ થઈ એવું ગણાય. એટલે હવે જે હરિરાયજી આપ શિક્ષાપત્રમાં કહેતા કે માર્ગની સ્થિતિનું દુઃખ, એ શબ્દનો અર્થ હવે બિલકુલ ક્લિયર થઈ ગયો કે માર્ગની સ્થિતિનું દુઃખ એટલે જે ઠાકોરજી જે આ માર્ગમાં બિરાજી રહ્યા છે એમાં એ જે સ્થિતિ છે, એ સમયગાળો જે છે એ પૂર્ણ થયો. અને અંગીકાર કરવાનું એ તો જ્યાં સુધી, અને એ રીતે જો સ્થિતિ જોવા જઈએ અંગીકારની, તો તે જ્યાં સુધી શ્રી વલ્લભ કુલ ભૂતલ પર બિરાજે છે ત્યાં સુધી વૈષ્ણવોનો અંગીકાર થવાનું એ કાર્ય ચાલુ રહેશે. અને જ્યાં ભૂતલ પરથી વલ્લભકુલનો વંશ છેલ્લો જે નિત્યલીલામાં પહોંચશે એ પછી એ માની લેવાનું કે હવે કોઈ દૈવી જીવ ભૂતલ પર રહ્યા નથી, એટલે આ રીતે અહીંયા હવે વંશ પણ રહ્યો નહીં અને એ લીલામાં પહોંચી ગયો. આ રીતે સમજવું. અને માર્ગની સ્થિતિનું દુઃખ એ વિષય પર આપે હરિરાયજીએ તો અનેક ઠેકાણે શિક્ષાપત્રમાં એનો ઉપાય બતાવ્યો છે. એટલો સરળ ઉપાય છે. અને એના માટે સાડત્રીસમો જે શિક્ષાપત્ર છે ને એ તો જેને કહેવાય ને કે કોઈ જીવ એવો હોય કે જેને ઠાકોરજીના આ પુષ્ટિ માર્ગમાં જ વિશ્વાસ ના હોય, ભલે ને બ્રહ્મ સંબંધ તો લઈ લીધો છે, પણ એની જે સ્થિતિ વર્ણન કરી છે એ શ્રી હરિરાયજીએ પરાકાષ્ઠા કરી છે સાડત્રીસમાં શિક્ષાપત્રમાં કે કોઈ જીવ એવો હોય કે જેને પુષ્ટિ, એમાં લખ્યું જ છે એક એક દીનતા પ્રગટ કરવા માટેના જે ભાવ છે એમાં સાડત્રીસમું શિક્ષાપત્ર કે કોઈને પુષ્ટિ માર્ગમાં પ્રવેશ થયા પછી પણ પુષ્ટિ માર્ગ માટે ભાવ ન હોય, કોઈને શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના ચરણોમાં પ્રીતિ ન હોય, કોઈને શ્રી ગુસાઈજીના ચરણોમાં પ્રીતિ ન હોય, કોઈને વ્રજમાં તીર્થભૂમિમાં પણ આસક્તિ ન હોય કે જવાનું મન ન થતું હોય, કોઈને શ્રી વલ્લભમાં સાહિત્યમાં પણ રુચિ ન હોય. અને આ રીતે આપે અનેક અનેક એવા સ્થિતિનું વર્ણન કર્યું છે કે જેમાં બિલકુલ એવું લાગે કે આમાંથી કશું જ નથી. અને છેલ્લે આપે કહ્યું કે માર્ગની સ્થિતિનું દુઃખ હોય, એટલે કે માર્ગની સ્થિતિમાં આવું હોઈ શકે કે જ્યારે એ સમય પૂરો થયો પેલો જે ઓગણીસો ને છન્નુંવાળો, એ પછી એ એક આ પ્રભાવ બી હોઈ શકે કે જીવનું જલ્દી મન લાગે નહીં શ્રી મહાપ્રભુજીમાં, શ્રી ગુસાઈજીમાં, શ્રી વ્રજભૂમિમાં, અને એ રીતે અલગ અલગ બહુ સુંદર છે અને અલગ અલગ બધા કારણો ન લાગે તો એને માર્ગની સ્થિતિનું દુઃખ ગણી શકાય. તો એ વખતે એનો ઉકેલ એટલો બધો સરળ આપી દીધો શ્રી હરિરાયજીએ કે માર્ગની સ્થિતિનું દુઃખ દૂર કરવા માટે બહુ ચિંતા કરવાની જરૂર નથી. શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું સ્મરણ કરવા માત્રથી માર્ગની સ્થિતિનું દુઃખ તત્કાલ નાશ પામશે. આટલો સુંદર આપે ભાવ પ્રગટ કર્યો અને આ રીતે માર્ગની સ્થિતિના દુઃખનું નિવારણ કર્યું. તો હવે આવતીકાલે શ્રી ગુસાઈજીના બસો બાવનમાંથી આ પાંચમા સેવક નારાયણદાસ દીવાન કાયસ્થનો વાર્તા પ્રસંગ છઠ્ઠો, એ પણ નાનો છે. સાત, આઠ, નવ એ બધા નાના નાના જ છે, લગભગ સાથે આવશે. અને લગભગ આવતીકાલે ક્યાં તો પરમ દિવસે નારાયણદાસ દીવાનની આ વાર્તા તે વિરામ પામશે અને પછી શરૂ થશે વિઠ્ઠલદાસ કાયસ્થની. પછી તો બહુ ઓછી ઓછી સમયની વાર્તા છે, એટલે ઝડપથી એ આગળ બીજી નવી વાર્તાનો જે આપણને ઇંતજાર હોય એ પ્રાપ્ત થઈ શકશે. તો શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.